સિસર ગામ છે મૂળી તાલુકાનું, ત્યાંનો વતની છે. એ અને એની સાથે બીજા ચારેક માણસો મળી અને એક ગુનાને અંજામ આપવામાં આવેલો છે. આ લોકોની એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પહેલાં પૈસા આપે, જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે જ્યારે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને 50,000 રૂપિયાની સામે 61,000 રૂપિયા આપ્યા અને 61,000 રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને 5 લાખ રૂપિયા આપેલા હતા. 5 લાખની સામે 1 લાખ રૂપિયા કેશ આપી દીધા અને 4 લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં, તમે કોઈ મોટું કામ લાવો. એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી, એટલે ફરિયાદીએ ગામની અંદર લોકો પાસેથી પૈસા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક્ટ કરેલો. પહેલાં આ લોકો સાયલા ખાતે જ્યારે વાત કરી ત્યારે 15 લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં, હવે આપણે જે ધાંગધ્રા કોણ રોડ ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા. ત્યાં આગળ ફરિયાદીએ બીજા 50,000 રૂપિયા, 50 લાખ રૂપિયા આરોપીને આપ્યા અને કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં, એટલામાં એક અલ્ટો આવે છે, અલ્ટો અંદર બે માણસો બે થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને 50,000 રૂપિયા લઈ અને એ લોકો ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની, એમાં જે લઈને નીકળી જાય છે.